નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 13 તારીખ, ચોથો મહિનો 2024ને શનિવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ. સૌથી પહેલાં ભારીમાં તો પિલો નંબર 1થી 6 સુધી ભારી જોવા મળી રહી છે. જોઈ શકો છો મિત્રો, 6 સુધી ભારી ડેલી જોવા મળી રહી છે. ભારીમાં તો રાબેતા મુજબ આવક છે અને ભારીના પાલની વાત કરું તો બે ભારીના પાલ જોવા મળી રહ્યા છે. ત્યાર પછી મિત્રો જે કપાસના પાલની વાત કરું તો જો અહીંયા ભારીના આજે આમાં પણ પાલની લાઈનો કરવામાં આવેલી છે. આ મોટો ભારીનો પાલ છે મિત્રો. આજે 47 પાલની આવક થઈ છે. 47 પાલ છે. આવક તો સારી જોવા મળી રહી છે. 47 પાલ છે અને જોઈ શકો છો આ ભારીનો મિત્રો ત્રીજો પાલ આવી ગયો છે. અને ભારીના પાલમાં મિત્રો જો આ સાઈડથી હરાજી લેવાઈ જાય છે અને જો વેપારી ભાઈઓ હેલાવે છે મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થવાની તૈયારી છે. એક જ મિનિટમાં જોઈ શકો છો વેપારી ભાઈ ઓપ્શનલ ભાઈ આવી જશે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો આજના કપાસના ભાવ જોવા માટે.
હા, થયા. બે પૂછી લે. આ 15 ને 6 માં જવા દે ભાઈ, એમ જેમાં.
1506, super number 1 quality, super A grade કપાસ 1506 ભાવ થયો છે. વકલે બહુ એવી છે ભારીનો, જોઈ શકો છો.
14 56 61, 60, 14 ને 60 માં જવા દે એમ જેમ.
1466, સુપર કપાસ.
14 ને 51.
1461, સુપર જૂનો કપાસ છે, 1461.
121, 26, 31, 36, 41.
1441, મીડિયમ સુપર કપાસ.
કાલભાઈના બે વકલ આવી ગયા.
61, 60, 71, 72, 81, 14 ને 14 ને 81 લઈ શિવમમાં.
1481, સુપર એ ગ્રેડ કપાસ.
14 1, 11, 21, 31, 36, 41, 45, 14 41, 14 41, 51, 56, 61, 60,
1466.
તું જ બોલ્યો. અરે ના, ધ્યાન નથી પડ્યું. 14 ને 56 માં લઈ જાત ના.
1456, મીડિયમ સુપર કપાસ. તમે જે આગળ કપાસના ભાવ છે એ 20 કિલોનો ભાવ છે. અને બજાર વિશે વાત કરું તો બજાર તો ગઈકાલે જેવું જ ખુલ્યું છે. જે મિત્રો આ વકલ છે, જે સુપર ક્વોલિટી, તેના 1500 પ્લસના ભાવ ખુલ્યા છે. રનિંગ બજાર ગઈકાલે જેવું જ છે.